તો હેલો મિત્રો, હું દિવ્યા અને પ્રાચી ત્રણ જણા અમે જઈ રહ્યા છીએ મંદિર દર્શન કરવા માટે. એ ગાય માતા, તમે કેટલું એકદમ મસ્ત લીલું લીલું છે બધું જ.
એમ કહી દે, અમે જાર લઈને જઈ રહ્યા છીએ. બતા જાર બતા.
એ તો રોજ લઈને જાઉં હું. હા, આ રહીએ, ખબર જ ના પડે.
બકા, I am not
English बोलता आता नहीं, जख मराने के लिए बोलती है साली इंग्लिश।
ઈ હારું. અમે દેશી છીએ, દેશી આના.
चल, देसी बालक गामा के हम। आज हमें ચાલતા જઈ રહ્યા છીએ મંદિર, ચાલતા જઈએ છીએ.
કે મારે નથી આવું. ये जा रही है टोयोटा की गाड़ी।
टोयोटा की नहीं है, किया सेल्टोस है, आपको पता चलता है गाड़ी बाड़ी में है, बोल रही है जी टोयोटा की।
देखो, यहाँ पे तेल निकल रहा है।
આ મશીન ચાલુ છે અહીંયા આગળ.
ચલો, તમારે આવું હોય તો અમે લઈ ગઈએ છીએ, તમે લઈ ગઈ છીએ લડકા.
देखो गाइस, देखो।
અહીંયા આગળ અમે એક ભૂંડ જોઈ લીધું. દિવ્ય બીવાઈ ભૂંડને જોઈ. દિવ્ય ભૂંડ. આ બધા ચાર બધા તૂટી ગયા છે બધા.
તું કીધેલું બેઠો બેઠો કહેતા.
આ દુકાનમાંથી લઈ લીધું છે સેવના પેકેટ અને બિસ્કિટ લઈ લીધા છે કૂતરાઓને ખાવા માટે. આ બે ये दोनों पापा की परिया जा रही है. ये दोनों की दोनों पापा की परिया है. ये दोनों पागल है, पागल की पागल है, ये दोनों की दोनों पागल है.
હેલો. તારું ખેતર ને પેલો મોરા
અહીંયા એક મોર છે એક.
પેલો ઢેલો તો મોરા.
दोनों पागल हो गई है ये. ये सारा का सारा अपना ही है जी. આખી આખી જગ્યા આપણી જ છે. સારા કા સારા આપણા ઇલાકા હે.
આ બતા યુટ્યુબ ને કઈ તારા.
અને ઝાડ ખાવા આલો કે ઝાડ તો પક્ષીઓને ખાવાની, તમારે ખાવાની નહીં. નાખો બધા ઝાડ, નાખી દો બધા. सिस्टम ऑन तो आप रहने वाली है. ये हमारी जगह है, हम ये बंद कर देते हैं, हमारा डोर है ये अपनी जगह है पूरी की पूरी. જો પક્ષીઓ ખાવા પણ આવી ગયા. ગેટને વાંકી દઈએ. મેં અહીંયા નાખી દીધું ઝાડ ને બધું, પક્ષીઓ ખાવા પણ આવી ગયા.
પક્ષીઓ બધા આજુબાજુ જ ફરે બધા અહીંયા આગળ. આ બધી સેવો જ છે, બધી નાખેલી રહી એટલી. અને જો આ બિસ્કિટને એવું લાવ્યો છું એ પણ નાખી દઈશ. પક્ષીઓ આવી ગયા ખાવા. તો અત્યારે મેં દર્શન કરીને હું નીકળી ગયો છું. પેલી બે જણીઓ જતી રહી. જય ગાય માતા. તો હેલો મિત્રો, અત્યારે હું આવ્યો છું રેલવે સ્ટેશન. મારે જવું છે પાટણ, જવાનું હતું મારે. તો એટલા માટે આ રહી ટિકિટ. મારે પાટણ જવાનું છે, તો જઈએ પાટણ. હવે પાટણની મુસાફરી કરીને આવીએ. થોડું કામ હતું એટલે માટે. ચાલો પાટણ જઈને આવીએ. હવે આ રહી ટિકિટ. તો જગ્યા મળી જશે અત્યારે મને. ટ્રેન ઉપડી ગઈ છે અત્યારે. અત્યારે મેં ધીણોજ પહોંચ્યા હતા, ધીણોજ. ગાડી ઉપડી ગઈ છે ધીણોજથી. તો અત્યારે હું પાટણ આવી ગયો છું.
હું અત્યારે પાટણ આવ્યો હતો, તો પાટણની અંદર એવું થયું કે મારે તરત જે કામ હતું એ કામ પતાવીને તરત નીકળી જવાનું હતું મહેસાણા માટે, પણ ટ્રેન છે જ નહીં અત્યારે કે મહેસાણા જવા માટે. જબરજસ્ત કાંડ થઈ ગયો એક મોટો. હવે કરવું તો કરવું શું? ટ્રેનમાં હવે જગ્યા મતલબ જતી રહી ટ્રેન, હવે એક છે જ નહીં, તો બસમાં જવું પડશે હવે. તો હેલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું મહેસાણા, ઉતરી ગયો છું અત્યારે હું. અહીંયા હવે મને લેવા આવશે કોનો, અહીંયા ઊભો રહું હું, આવતો જ હશે એ. બસમાં આવ્યો પછી હું.